દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના વડદલા ગામ પાસે આવેલ ન્યુ ઇન્ડિયા એસિટ બરોડા પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતેથી દેશી હાથ બનાવટનો તમનચો નજતા કારતુસ નંગ એક સાથે બે આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડ્યા છે દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાનાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા

તથા જીવતા કાર્તુસ નંગ એક સાથે મળી આવેલ જેથી પકડાયેલી સમને સધલ હથિયાર બાબતે ઉંદાનૂર્વક પૂછપરછ કરતા કેફત આપી હતી કે પુતની સાથે કમતીમાં નોકરી કરતા મેહુલ બીકુબાઈ માચી રહે ભડબૂત મેઈન બજાર તાલુકા જિલ્લા ભરુશનાઓને વેચાણથી આપવામાં તે પુતના વતન ખાતેથી લાવેલ હોવાનું જણાવ્યું હતું જેથી બંને આરોપીઓ વિરુદ્ધ માદેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધમ આવેલ છે પોલીસે અભિஜித் કુમાર વાસુદેવ યાદવ તેમજ મેહુલ ભીખુભાઈ માછી બંનેની અટક કરીને તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આજે બપોરે બાર કલાકે દહેજ પોલીસે આ કેસની માહિતી આપી હતી